હેલો મિત્રો, કેમ છો? I hope તમે છો મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ 11નું હિન્દી માટે વાર્ષિક પરીક્ષા 2025 માટે મોસ્ટ આઈએમપી મટીરિયલ. આઈએમપી મોટા પ્રશ્નો થઈ ગયા, ટૂંકા પ્રશ્નો થઈ ગયા, નિબંધ આઈએમપી થઈ ગયો, તમામ મટીરિયલ એક જ વિડીયોમાં તમને મળવાનું છે. તો ચેનલ પર નવા હોય તો એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને પાછલા વર્ષોના આઈએમપી પેપરો ન જોયા હોય, એના સોલ્યુશન ન જોયા હોય તો ચેનલ ઉપર મળી જશે, એકવાર જરૂરથી જોજો. વિડીયોઝ તમારા મિત્રોના ગ્રુપમાં શેર કરતા રહો, તે પણ તૈયારી કરતા રહે. ચાલો 4 માર્ક્સના પ્રશ્નોથી શરૂઆત કરીશું. પહેલું તો છે કે मुन्नी को कौन सी बात समझ में नहीं आई? लोगों को हिंसा के बजाय सरल जीवन क्यों पसंद है? चंपा कैसे कैसे काम करती है? सारी बाजी हार कर भी बाज लोग अलमस्त क्यों रहते हैं? संगीत का नतीजा कैसा होता है? टोली के सरदार की चारित्रिक विशेषताएं बताइए। मनुष्य का जीवन संघर्ष से भरा हुआ है, गजल कविता के आधार पर स्पष्ट कीजिए। कदम मिलाकर चलना होगा काव्य में व्यक्त राष्ट्र प्रेम का वर्णन कीजिए। दिलीप के लिए क्या देखना असंभव था? लिंकन अपने पुत्र के अंदर कौन से गुण विकसित करना चाहते थे? परशुराम जी को देखकर लक्ष्मण जी क्या करते हैं? चंद्रशेखर आज़ाद की चारित्रिक विशेषताएं पर प्रकाश डालिए। बाबू के बिस्तरे को कौन महान मानता है? जीवन में क्षणिक क्या विशेषता है? અહીંયા ટાઈપિંગ મિસ્ટેક ક્વેશ્ચનમાં થયેલી છે, તમારી બુકમાં શોધી લેજો એક વખત, જીવન વિષયનો હોય તો. ઓકે, ટાઈપિંગ મિસ્ટેક છે. भारत माता की जय का नारा हमें किसकी सेवा करने की प्रेरणा देता है? बाज लोग कहीं के नहीं होते, यह कहने के पीछे कवित्री का आशय स्पष्ट कीजिए। लेखक को बार बार शहर क्यों जाना पड़ा? अच्छा जीवन किसे कहते हैं? मनुष्य की उपेक्षा परिंदे क्यों बेहतर होते हैं? और डंका काव्य के आधार पर कवि क्या सीख देना चाहते हैं? कवि कदम मिलाकर चलने के लिए क्यों कहते हैं? लेखक को देहात से क्यों निराशा हुई? તો આ 4 માર્ક્સના પ્રશ્નો હતા. હવે આઈએમપી નિબંધ તમે જોઈ શકો છો. પહેલું તો છે મેરા ભારત મહાન. કોરોના હવે મિત્રો પૂછાવાની શક્યતા બહુ ઓછી થઈ ગઈ છે. ઓકે, નહિવત. તો મેરા ભારત મહાન તમારે તૈયાર કરવાનું રહેશે. જીવન મેં શિક્ષા વન મેં વૃક્ષ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મેરે પ્રિય શિક્ષક આવી શકે. વૃક્ષ હી જીવન હૈ અથવા વૃક્ષ હમારે મિત્ર હૈ, તો વૃક્ષ વિશેનો તૈયાર કરવાનો છે. મેરા પ્રિય લેખક એ એક તૈયાર તમારે કરવાનો રહેશે. ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદ પુરુષાર્થી પ્રારબ્ધ હૈ. પ્રદૂષણ એક વિકટ સમસ્યા, આ પણ ઘણી વખત પૂછાય છે. ભારત કી એક વિકટ સમસ્યા જનસંખ્યા, તો એ પણ પૂછાઈ શકે છે. મિડલ ક્લાસ વિશેનું પૂછાઈ શકે છે. માતૃપ્રેમ તો આપણે છોડાયો નથી, તૈયારી પણ કરવાની ન હોય તો એ આવવાની શક્યતા રહેતી હોય છે. 2 માર્ક્સના પ્રશ્નો જોઈ શકો છો તમે. भारत कहाँ से कहाँ तक फैला है? लिंकन का पुत्र कभी ना कभी क्या देखेगा? लेखक और आज़ाद के बीच पारस्परिक आदर क्यों बढ़ता गया? स्कूल वालों ने जगतू की माँ को क्यों निकाला? कवि चंपा को पढ़ने लिखने की सलाह क्यों देता है? गांधी जी के सेल्फ में कौन कौन सी पुस्तकें थीं? शरीर और मन पर लगी चोट में क्या फर्क है? परशुराम का फरसा कैसा है और वह किसका नाश करने वाला है? अजंता के चित्र में कौन सी कहानियां हैं? कवि प्रगति के बारे में क्या कहते हैं? जहाँ भी बची है जीती रहे से क्या तात्पर्य है? रामचरण चरण जोर जोर से क्यों हंसने लगा?
એની નીચે પછી 13મો ક્વેશ્ચન છે, लेखक को बीज और खाद खरीदने के लिए कहाँ जाना पड़ा? भारत पाक एक दूसरे के प्रति शंकालु क्यों थे? कवित्री किन्हें बाज कहती है, बाज लोग कहती है? कवि अरमान के बारे में क्या कहते हैं? रहीम किन्हें बड़ा आदमी कहता है? दुनिया खुशहाल हो कब खुशहाल होगी, कब खुशहाल होगी? ઓકે, એ પ્રકારનો ક્વેશ્ચન હશે, ટાઈપિંગ મિસ્ટેક છે. मैना का झुंड क्यों आर्तनाद कर रहा था? એની નીચે છેલ્લો ક્વેશ્ચન આપેલો છે, पौधा कब निकल आया, पौधा कब निकल आया. એની નીચે એક માર્ક્સના પ્રશ્નો છે, જે હું પીડીએફ સ્ક્રોલ કરું, તમારે વાંચી લેવાના છે, કારણ કે એક જ શબ્દમાં આના જવાબ આવતા હોય છે. તો તમારે બુક પાસે રાખી આ તૈયાર કરી લેવાના છે, એક વખત વાંચી લેવાના છે. એક માર્ક્સના પ્રશ્નો ગમે ત્યાંથી પૂછાતા હોય છે, ઓકે, પરંતુ તમે આ પહેલાં આઈએમપી છે એટલે તૈયાર કરી શકો છો. 20 જ ક્વેશ્ચન અહીંયા આપેલા છે. તો આની સાથે આઈએમપી જે એક માર્ક્સના પ્રશ્નો છે, તો તમારી બુકના તમામ પ્રશ્નો વાંચવા, ઓકે, વાંચજો, આગ્રહ રાખજો વાંચવાનો, કારણ કે એક માર્ક્સનો પ્રશ્ન ગમે ત્યાંથી ઉઠાવી શકે છે. તો મિત્રો, આ હતું હિન્દી માટેનું આઈએમપી મટીરિયલ. આઈએમપી પેપરના સોલ્યુશન ઘણા બધા વિષયના આપણે મૂકી દીધેલા છે ચેનલ ઉપર, એક વખત જરૂરથી જોજો, તમારા મિત્રોને શેર વિડીયો કરતા રહેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો.